નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે સમી તાલુકાના ગોધાણા ગામમાં આવેલ ગોધણસા દાદાના દર્શન કરી ત્યાંના ઇતિહાસની માહિતી મેળવીશું. તો ચાલો આપણે જઈએ.
ગોધણસા દાદાનું મંદિર સમીથી પચીસ કિલોમીટર અને રાધનપુરથી અંદાજે વીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરે પહોંચવા માટે બાસ્પા અથવા ગોતનાથથી આવવું પડે છે. અહીં આવવા માટે ડામરનો પાકો રસ્તો છે. ગોધાણા ગામની નજીક આ મંદિર આવેલું છે એટલે આ મંદિર ગોધણસા દાદા તરીકે ઓળખવામાં આવે છે અને ગામદેવતા તરીકે પૂજાય છે. ગોધણસા દાદા એ ગામદેવ તરીકે પૂજવામાં આવે છે. અહીં લોકોમાં ગોધાણા દાદા પ્રત્યે પોતાની શ્રદ્ધા અને ભક્તિની લાગણી જોવા મળે છે. મંદિર પરિસરમાં પ્રવેશતા જમણી બાજુ ગોધણિયા હનુમાન દાદાના દર્શન થાય છે. જો મંદિરની વાત કરીએ તો મંદિર ગામના પાદરમાં આવેલું છે અને મંદિર વિશાળ પરિસરમાં ફેલાયેલું છે અને આ મંદિર મધ્યમ આકારનું છે. મંદિર પથ્થરમાંથી બનાવવામાં આવેલું છે અને આ મંદિરનું નવું નિર્માણ કરવામાં આવેલું છે. મંદિરના સામે હવનકુંડ આવેલો છે, જેને યજ્ઞશાળા જેવો બનાવવામાં આવેલો છે. ગોધણસા દાદાના આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ગોધણસા દાદાએ ચમત્કાર કર્યો હતો ત્યારથી આ મંદિર લોકોમાં વધારે પ્રસિદ્ધ થયું છે. આ વાત જાણે એમ છે કે રક્ષાબંધન એટલે કે બળેવના તહેવારમાં ગામમાં અનેક રમતો રમાય છે અને આ રમતોને રમનારના બળિયા કહેવાય છે. જ્યારે આ બળિયા ગોધાણા ગામમાં આવેલા તળાવમાં પડે છે અને તે બધાય તળાવમાં ડૂબી અથવા ગાયબ થઈ જાય છે. બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધી શકતી નથી અને ગામ લોકોએ માતમના કારણે તે દિવસે રક્ષાબંધન ઉજવણી કરવામાં આવી નહીં. પછી ગોધણસા દાદાને શ્રદ્ધાને કારણે ગોધાણા ગામના લોકો જે રક્ષાબંધનના દિવસે તળાવમાં ડૂબ્યા હતા તેમને એક મહિના પછી ગામના તળાવમાંથી પાછા જીવતા નીકાળ્યા અને પછી બહેનોએ પોતાના ભાઈઓને રાખડી બાંધી અને હર્ષ ઉલ્લાસ સાથે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. અને આજે ગુજરાતનું એકમાત્ર એવું ગામ છે જ્યાં રક્ષાબંધનની ઉજવણી એક મહિના પછી એટલે કે ભાદરવા મહિનાની પૂનમના દિવસે બહેનો ભાઈઓને રાખડી બાંધે છે અને ગોધણસા દાદાના આ પરચાને કારણે લોકો અહીં આસ્થાનું કેન્દ્ર માને છે. અહીં ભાદરવા મહિનાની તેરસના દિવસે ગ્રામજનો દ્વારા મેળાનું આયોજન કરવામાં આવે છે અને હોમ હવન અને આહુતિ આપવામાં આવે છે. આ ગામ મેળામાં આજુબાજુના લોકો દર્શન કરવા માટે આવે છે. અહીં બારેમાસ ધર્મની ધજા ફરકે છે. અહીં આશ્રમમાં બાપુ દ્વારા આવતા લોકોને ભોજન અને ચા પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. તો આપ શ્રોતાઓને અમારો આ ગોધણસા દાદા વિશેનો વિડીયો કેવો લાગ્યો અને ત્યાંનો ઇતિહાસ કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.